હેલો ફ્રેન્ડ, નમસ્કાર. Raksha's Kitchen Basket માં આપનું સ્વાગત છે. ફરાળમાં લઈ શકાય તેવી બે રેસીપી આજે મોરૈયા અથવા સામામાંથી જોશું. તો sama na vada બનાવવા માટે મેઇન છે સામો છે અને એક કપ છે, એને આપણે પહેલાં બાઉલમાં લઈ લેશું અને ત્રણ ચાર પાણીથી ધોઈ લેશું. કુકરમાં ટ્રાન્સફર કરી લેશું. ચાર બટેટા છે, કાચા બટેટા, એના કટકા કરી એમાં ઉમેરી દઈશું. નમક એડ કરી દઈશું one four teaspoon, one third cup પાણી એડ કરશું. એકવાર મિક્સ કરી લેશું આપણે. ગેસની ફૂલ ફ્લેમ ઉપર આપણે એને બે સીટી કરવાની છે. બે સીટી થઈ ગઈ છે. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને કુકર ઠંડુ થાય પછી ખોલશું. કુકર ખોલી લેશું. આપણે પોળા વાસણમાં ટ્રાન્સફર કરી લેશું. તો આપણે હાથ અડી એટલું ઠંડુ થઈ ગયું છે. હવે એમાં આપણે મસાલા કરી લેવાના છે. શેકેલા સિંગના દાણા છે, વન થર્ડ કપ છે, એ એડ કરી દઈશું. વન ફોર ટીસ્પૂન શેકેલું જીરું છે, વન ફોર ટીસ્પૂન મરી પાવડર છે, મરચાં અને આદુ વાટેલા છે એક મોટી ચમચી, એક નાની ચમચી તલ છે, એક નાની ચમચી ખાંડ છે, ભાજી નાની કટોરી જેટલી છે, ફુદીનાના પાન છે એક મોટી ચમચી જેટલા, અડધા લીંબુનો રસ છે અને નાની ચમચી મીઠું છે અથવા સ્વાદ મુજબ. હવે બધું બરાબર મસળીને મિક્સ કરી લેવાનું છે. તમે જુઓ તો આ રીતે એક ડો જેવું આપણે એને તૈયાર કરી લીધું છે મસળીને સરસ. તો હવે આપણે આમાંથી નાના નાના ગોળા તૈયાર કરી લેવાના છે. રોટલી જેટલું આપણે પોર્શન લેશું આ રીતે, આ રીતે, આ રીતે પહેલા બરાબર પ્રેસ કરી લેશું અને આ રીતના તૈયાર કરવાના છે. તો આ રીતે બધા તૈયાર કરી લઈએ. તો આમાંથી ટોટલ તેર બોલ્સ તૈયાર થયા છે. તો આપણે બે રીતે બનાવવાના છે. પેલી રીત છે આપણે એને તળીને બનાવવાના છે. તો એના માટે આપણે તેલ મૂકી દીધું છે અને તેલ સરખું ગરમ થઈ ગયેલું હોવું જોઈએ. તેલ થઈ ગયું છે. થોડી વાર ફ્લેમ આપણે મીડિયમ કરી નાખશું અને આપણે આ રીતે બોલ્સ અંદર મૂકી દઈશું.
અને આપણે તેલ આ રીતે ઉપર થોડુંક આપણે જો ખાલી રહેતું હોય, તેલમાં ન ડૂબ્યા હોય તો આ રીતે ઉપર તેલ આપણે કરી લેશું. લગભગ અડધી મિનિટ જેવું થયું છે, પછી આપણે એને ટર્ન કરશું. તો હવે આપણે ગેસની ફ્લેમ છે આપણે મીડિયમ કરી લેશું અને એને ઉલટ પુલટ કરીને આપણે એને બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એને તળવાના છે. તો બે મિનિટ જેવું થયું, થોડા બ્રાઉન થયા છે. હવે છેલ્લી એકાદ મિનિટ માટે આપણે ફ્લેમ છે એ ગેસની ફ્લેમ ફૂલ કરી દઈશું અને એને તળી લેશું. તો બીજી એક મિનિટ થઈ ગઈ છે અને વડા છે એ તમે જુઓ તો બ્રાઉન થઈ ગયા છે સરસ. તો આપણે એને લઈ લેશું. તો આ પહેલી રીતથી આપણે કર્યા છે. હવે બીજી રીતે તમારે ઓછા તેલમાં ખાવા હોય તો આપણે એ રીત જોઈ લઈએ. તો બીજી રીતમાં અપમ સ્ટેન્ડ મૂક્યું છે અને આપણા જે બોલ્સ છે એને આપણે આ રીતે તલમાં કોટ કરી લેશું. થોડું થોડું વજન દઈ આપણે એને ફરતા ફેરવી લેશું, જેથી લુકવાઇઝ પણ સરસ લાગે. આ રીતે કરી અને પછી એક વખત આ રીતે એને ફિક્સ કરી દેવાના આ રીતે. તો અપમમાં આપણે થોડું થોડું ઘી મૂકી દઈશું, તમે તેલ પણ મૂકી શકો છો. તો હવે એમાં આપણા બોલ્સ મૂકી દેવાના છે. આ રીતે થઈ ગયા પછી ઉપર આપણે થોડું થોડું ઘી મૂકી દઈશું. ઘીમાં બનેલા એકદમ મસ્ત લાગશે આ. તો ફ્લેમ ધીમી કરી છે અને બે બે મિનિટ જેવું આપણે એને ઢાંકીને થવા દઈએ. તો બે મિનિટ થઈ છે અને આપણે ટર્ન કરી લેશું. તો આપણે ઢાંકીને આ બાજુ પણ બે મિનિટ થવા દઈએ. તો આ બાજુ બે મિનિટ થઈ ગઈ છે. તો બાકીના જે છે ને આપણે એક મિનિટ માટે ઉલટ પુલટ કરીને ફરતા આપણે શેકી લેવાના છે. તો તમને એકાદું નાનું કાચું લાગે તો વચ્ચેનું ઝડપથી ચડી ગયું હોય છે, તો તમારે એની એને ચેન્જ કરી લેવાનું આ રીતે. તો આ રીતે બધાને ઉલટ પુલટ કરી અને આપણે વ્યવસ્થિત શેકી લેશું. તો બીજી એક દોઢ દોઢ મિનિટ જેવું થયું છે અને હવે આપણા વડા છે એ એકદમ સરસ બ્રાઉન થઈ ગયા છે. તો ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું.
તો સામાની બંને રેસીપી બનીને તૈયાર થઈ ગઈ છે. તમે વડાને તળીને પણ ખાઈ શકો છો અને આ રીતે તમે ઓછા તેલમાં પણ તેને અપમની સ્ટાઇલમાં તમે પણ શેકીને પણ ખાઈ શકો છો. તો આજની રેસીપી તમને કેવી લાગી ચોક્કસથી કોમેન્ટ કરીને જણાવજો. તો હું તમને એક તોડીને પણ બતાવું છું. એકદમ મસ્ત બને છે અને આપણે જે તળીને બનાવ્યા છે એ છે. ઉપરથી ક્રિસ્પી થશે અને અંદરથી મુલાયમ થશે.